તો દર્શક મિત્રો, તમને ખબર જ હશે કે અત્યારે હાલ વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા ચાલી રહી હતી અને અચાનક જ વાતાવરણમાં પલટો થયો અને ભયાનક વરસાદ અને વાવાઝોડું આવ્યું. મિત્રો, અંતિમ યાત્રામાં લાખો પબ્લિક જોડાયેલી હતી અને અચાનક એવું થયું કે તમે વાત જ ના પૂછો. તો મિત્રો, જાણવા માટે એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, તેમની અંતિમ યાત્રામાં લાખો પબ્લિક આવી હતી, ઘણા બધા નેતાઓ આવ્યા હતા, ઘણા બધા એવા કલાકારો આવ્યા હતા અને અચાનક જ મિત્રો એવું વાવાઝોડું આવ્યું અને જે અંતિમ યાત્રામાં જે ઘટના બની એ જાણવા માટે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમને ખબર હશે કે અત્યારે હાલ રાજકોટની અંદર આપણા વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા ચાલી રહી છે. તો એમની વાત કરીએ કે તમને ખબર હશે કે થોડા ટાઈમો પહેલાં જે અમદાવાદની અંદર પ્લેન ક્રેશ થયું હતું, એમાં આપણા વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું હતું. તો મિત્રો, આજે તેમની અંતિમ યાત્રા રાજકોટની અંદર રાખવામાં અને દર્શક મિત્રો, તમને ખબર જ હશે કે આપણા વિજયભાઈ રૂપાણી આપણા ગુજરાતના સીએમ હતા, એટલે એમની ઓળખાણ તો દેશ વિદેશમાં હોય અને એમના અંતિમ યાત્રામાં મિત્રો લાખોની પબ્લિક જોડાયેલી હતી અને અચાનક જ વરસાદ પડ્યો અને પબ્લિક એવું વિચારવા માંડી કે આટલા બધા વરસાદમાં હવે આપણે કરશું તો શું કરશું? ત્યારે મિત્રો, અત્યારે હાલ આપણે લાઈવ સમાચાર, એક મોટા સમાચાર તમારી સામે લઈને આવી ગયા છીએ. એ બિલકુલ રિયલ વિડીયો તમને આપણે બતાવવાના છીએ, તો એન્ડ સુધી બન્યા રહેજો. અને મિત્રો, અચાનક જ વરસાદ આવે છે અને અંતિમ યાત્રામાં જે ઘટના બને છે, સાહેબ તમે જોઈને ચોંકી જશો. આજે દેશમાં આજે પહેલીવાર આવી ઘટના બની છે અને આજે પ્લેન ક્રેશ થયું એ પણ આજે પહેલીવાર એવી ઘટના બની. તમને ખબર હશે કે અમદાવાદથી લંડન જતું પ્લેન ક્રેશ થયું હતું, એમાં આપણા વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું હતું. એ અવસાન તો થયું, પણ એના પછી અંતિમ યાત્રામાં પણ એવી ઘટના બની કે તમે જોઈને ચોંકી જશો. મિત્રો, અંતિમ યાત્રામાં પણ એવું જ થયું. તમે વિડીયો જુઓ, પછી તમે સારી એવી કમેન્ટ કરજો. તો પહેલાં તો જે આ અંતિમ યાત્રામાં જે આ ઘટના બની છે એનો વિડીયો જુઓ અને પછી સારી એવી કમેન્ટ કરજો.